से ने, एक भाई मैंने हेल्प माते फोन करे लो तुम्हारे हाँ उधर एक एक भाई था उसने मेरे को बोला था एक बहन की हेल्प करने का है तो हम जो भी निराधार है जिसका कोई नहीं है उसको हम हेल्प करते हैं उसकी मदद करते हैं आपके मदद के लिए मैं आया हूँ इधर अभी खाना खाया नहीं, नहीं खाया सुबह खाना खाया था नहीं खाया था दोपहर को नहीं खाया

મિત્રો આ વિસ્તારમાંથી એક ભાઈએ મને ફોન કરેલો હતો દરેક માહિતી આપી તેમ પહેલાં તો વલસાડ જિલ્લો પાટી તાલુકો મારું નામ બધાના સભ્યો જરૂરિયાત અને વખત કરાવનાર આવનારા દિવસમાં આજે ઉપવાડા ગામમાં કદાચ મેસેજ બનાવ પણ અપેક્ષા આપણે જરૂરથી એ કઈ રીતના હું વિડીયો બનાવું છું મેસેજ મેસેજ બનાવ્યા પછી એક મેસેજ બનાવીને મદદ કરવા માગું છું તમે કઈ રીતના કરો शेयर करी मतलब तो बहन ने पूछे दर एक माहिती बंदी ले आ ने पसी थी आ बहन ने मदद करवाता पहला तो तुम्हारा नाम आपको तुम्हारा नाम है शोभा शोभा बहन हां अच्छा तो आप कहाँ के रहने वाले विरार की विरार की उसका कुछ एड्रेस गांव ऐसा कुछ है शिवदानी मालवी है शिवदानी शिवदान हां अच्छा आपका परिवार में कौन कौन भाई ये बहन है भाई, है, भाई और बहन है आपको परिवार में है अच्छा उसका नाम कुछ है के है नितिन नितिन भाई अच्छा और दूसरा कोई परिवार में ललिता ललिता हाँ, बहन आपकी और आपका पिताजी का पिताजी का नाम पिताजी नहीं है नाम उसका मालूम है कुछ ना बाबू अच्छा और वहाँ से यहाँ तक आप कैसे आ गए ऐसे ही आए। ऐसे ही कैसे आ गए वहाँ से बॉम्बे से यहाँ तक कैसे सफर किया यहाँ तक कैसे पहुँच गए ऐसे ही तो अभी आ, जो भाई ने बोला था आप इधर घूम रहे हो तो आप घर पे जाना चाहते हो घर पे जाना चाहते हो आप घर पे आपको सब ढूंढ रहे हो गए ऐसा है क्यों तो मालूम था मालूम है कि नहीं सर तो आपको नहीं मालूम मालूम है तो आप क्यों नहीं लेना आते लेने क्यों नहीं आ रहे आते हैं लेने आते, आते हैं ले है? आप क्यों नहीं जाते होते तो फिर इधर आ जाते हो तो कोई बात नहीं आपके लिए मैंने मैसेज बनाया है पोपोट भाई जो है वो आप जैसे कोई भी हो उसकी हेल्प करते हैं का कोई नहीं है ना उसमें हेल्प करते हैं तो आपको वीडियो बना के कुपोर्ट भाई के वहाँ पहुँचाना चाहता हूँ जिससे आपको हेल्प मिल सके जैसे अभी इधर घूम रहे हो वो अच्छी बात नहीं है जैसे आपने कपड़े खाना तो वहाँ जाके सब आपको खाना मिलेगा अच्छा कपड़े मिलेंगे तो रहना मिलेगा आप उधर जाओगे तो कुपोट भाई खास आ मेसेज बनाये एम तो अगर घा बिवार निराधार परिवार ने हेल्प करें पर आ बेन ने कोई स्थान नहीं જે સ્થાન છે એને અમે મદદ કરીએ છીએ નિરાધાર છે એવા પરિવારને અનાજ મેડિકલ કે દરેક રીતના મદદ કરીએ છીએ પણ આ બેન કોઈ સ્થાન નથી જેથી અમે એને મદદ નથી કરી શકતા કોઈ સ્થાન જેવું હોત અને કદાચ ભોજનની કોઈ વ્યવસ્થા કરવાની હોત તે અમે કરી આપીએ પણ આ રસ્તે આ રીતના પડે છે અમે મદદ નથી કરશો આ તમે માત્ર માત્ર તમે મદદ કરી શકો ઘણા બધા મારા મિત્રો છે ઘણા બધા સાથે મિત્રો છે જે કોઈ મિત્રો મારો મેસેજ પછી એ કામ ખાલી કરવાનું મિત્ર યોગેશભાઈ મારા ખાસ મિત્ર પોપટભાઈ હાથે ઘણી વખત એવાનું વાતચીત થાય કરે છે અને અન્ય સાથી મિત્રો પણ પોપટભાઈ જોડે જો વાત થતી હોય તો પ્લીઝ પોપટભાઈ સુધી આ બેનને મેસેજ પહોંચાડવાનો છે આ વિસ્તારમાં અવારનવાર ફરિયાદ કરે છે એક બેને પણ મને એના માટે અગાઉ પણ મેસેજ કર્યો પણ કયા વિસ્તારમાં છે બેન કોઈને ખબર નથી એટલે બેનનું આપણે એડ્રેસ મળ્યું છે રાત્રિના સમ રાત્રિના સમ કાં ફરિયા કોઈ કોઈ જ્યાં બી ભોજન મળે જે બી કાંઈ આપે એ ભોજન લઈ લે કોઈ બી જગ્યાએ લઈ જાય કે ત્યાં સુઈ જાય માત્ર એક આ પૂરવા માટે અનેક સાભરો છે તો બને આમાં થોડું ઘણું પાણી ખાલી છે અને ભોજન એટલું બધું સારું નથી વાસી જ આ ભોજન તો વાહી જ છે નથી પોતે ધન્યવાદ તમારે તો એક જ બેન નથી મિત્રો પ્લીઝ સપોર્ટ કરજો બેનને આપણે પણ કેટલા સમયથી આવ્યા નથી કેટલા સમયથી આ રીતના કર્યા કરે સારું નથી કહેવાય ઇન્સાનિયતને આ આપણે બધાય મદદ કરવાની સાબુ શેર કરીને વધારે માહિતી મારા પોતાનો હું નંબર મૂકું છું એડ્રેસ પણ અંદર આપવા બસ સંપર્ક કરજો ઉપર આપણે કોઠોભાઈ સુધી પહોંચાડવાની સજ્જથી હું ઠીક ઉદાહરુક આપો ખાના ખેલાતા અહીં આગાડી આવો તમને ખાવાનું થોડું આપું આગાડી દેતા આવો

એકાપો મને બોલાવ્યા હતા ઓમે માં જો કોઈ આજે એડ્રેસ જાણી જાય તેને ભી ખાસ પરિવાર સુધી પહોંચાડવાનો કરજો એડ્રેસ બેના છે ખબર લાગે પણ આપણે જે એડ્રેસ છે એડ્રેસ એડ્રેસ આપણે તો બહુ સમજવી પડે ठीक है फिर भी हिंदी में मैंने वीडियो बनाया है जो भी समझ सके इस कमेंट करके तो अभी तो मैं आपको करना